મારું નામ પંડ્યા હિંમતભાઈ.
કાં તમારી દુકાન આવી છે ને શેની?
મારે લાલ ટકે દુકાન છે, ફરસાણનું ને એનું છે મારું કામકાજ.
ગ્રાહકનો કાંઈક આક્ષેપ છે, અંદર કાંઈક જીવાતો નીકળી છે, શું છે?
એ મારો વર્ષો જૂનો એક કસ્ટમર છે, એને અહીંયા કાંઈક અડદિયો અને એ ડ્રાયફ્રૂટ શીખીને એવું કાંઈક લઈ ગયા હતા, તો એ લોકોની કાંઈ ફરિયાદ હતી, તો તપાસ કરી છે અને જોયું છે બધું ભાઈ. એટલે એ એને હારે જ વાતચીત થઈ ગઈ છે વ્યવસ્થિત રીતે અને કસ્ટમરને સંતોષકારક જવાબ થાય તેવું કામ એને આપણે આપ્યું છે અને કાંઈ પણ માણસોથી ભૂલ રહી છે તેનું આગળ ધ્યાન દોરી અને વ્યવસ્થિત રીતે આગળનો વહીવટ કરીશું છે.
આની અંદર નીકળી છે ફાઇનલ છે?
હવે એ આમાં છે ને એ ગ્રાહકની ફરિયાદ છે, હવે એ મેં જોવરાઈ લેવું અને મારો કસ્ટમર વર્ષોથી છે એટલે એ શું છે એને જોયું છે, એને કીધું છે, પણ હું જોવરાવીને પછી કહીશ જે હું છે.
કસ્ટમર કારે લઈ ગયા છે એ તમને ખબર?
કસ્ટમરમાં એવું છે, હું મારા ઘરે ખુદના ઘરે પર્સન છે ને એટલે હું બહાર હતો, એનો ફોન આવ્યો ને કસ્ટમરનો, એટલે હું અહીંયા રૂબરૂ આવ્યો છું. હવે એમાં શું છે, એને એને વાત થઈ ગઈ છે, કસ્ટમરે કીધું છે હું આવું બે દી પછી વાત કરીશ.
તમારી દુકાનની અંદરથી આ માલ લઈ ગયેલા છે તો આવું નીકળ્યું છે, તમારું શું કહેવું?
હવે એ જોવરાવી પછી ખબર પડે ને, એ પહેલા તો મને કેમ ખબર પડે? મારા કસ્ટમરે કીધું છે તો હું જોવરાવી એટલે તપાસ કરાવી.
તમે આ માલ અહીંયા જ બનાવો છો કે બહારથી બનાવો છો?
નહીં, હું પોતે જ બનાવું છું.
તમે બનાવતી ફેરી આવું કાંઈ જોવા મળ્યું છે?
હા, અમે બનાવતી વખતે એમાં એવું છે, ખજૂરની આઈટમ હોય એટલે કાંઈ હોય નહીં, ડ્રાયફ્રૂટ ને ખજૂર બધું શેકાઈને જ બનતું હોય એટલે કાંઈ હોય નહીં, પણ છતાંય જોવરાયેલી એના કારણે કસ્ટમર એટલે અમારો ભગવાન છે, જે અમારા ભગવાને કીધું એ પ્રમાણે અમે આગળ જોઈ અને જે છે તેનો સંતોષકારક જવાબ જે છે તે જોઈ લઈશું.
હવે એ લોકોનું કહેવું એવું છે, એ લોકો કોકે ખાધા છે, એક જણાને કાંઈક માંદા પડ્યા છે, તમારું શું?
હવે કસ્ટમરે ફરિયાદ કરી છે, હવે ખજૂર છે કે ખાધી પછી માંદા પડ્યા છે એવું મને એ લોકોએ કાંઈ કીધું નથી.
એની કાંઈ જવાબદારી કોણ લે? અમારે
એને મને ખાલી ફરિયાદ કરી છે, ભાઈ થોડુંક ધ્યાન દોર્યો ને શેઠ, ને મારું વર્ષોથી છે ને આમ મારા મિત્ર છે, એટલે મેં જોઈ અને જવાબ આપી છે એને જે છે.
આ કેટલા સમયથી બનાવેલો હોય?
આ 2-4 દિનો જ હોય, જાજુ હોય નહીં. એના કારણે શિયાળાની ઋતુની સિઝન છે ને એટલે લાંબુ બનાવવામાં આવતું ન હોય અને રોજે રોજનો વેચાઈ જતો અને થોડો લોટમાં બનાવવાનો, થોડો લોટ વેચવાનો હોય. ઓકે સાહેબ, thank you.
વસ્તુ તમને આપ્યું તો તમારે શું નામ છે સાહેબ? નામ શું છે?